મિત્રો, આ દાદા કપાસ વીણે છે રસ્તા પર, તો જુઓ, એમને આપણે મદદ કરીએ. દાદા, કેમ છો?
સારું, સારું છે બેટા.
સારું છે ને? શું કરો છો?
હા?
શું કરો છો?
આ કપાસ છે.
કપા વેચો?
હા.
ક્યાં વેચો પછી?
અહીંયા જ.
ડેડિયાપાડા.
હા.
ચાલો, આ બાજુ આવતા રહો.
કેમ?
ચંપલ તૂટી ગયા?
હા.
હા?
હવે.
કયા ગામના?
સોલિયા.
સોલિયા. બરાબર, સોલિયા. બરાબર.
ગરીબ માણસ છે યાર.
હે?
ગરીબ માણસ કહેવાય.
હું?
ગરીબ માણસ છે એમ.
ગરીબ માણસ છે.
હા.
બરાબર.
કોઈ.
તમારું?
હા?
કોઈ નથી એમ?
હા.
બેસો, બેસો. બેસો, બેસો. 2 મિનિટ બેસીએ.
હા, હા, સંપત.
તબિયત પાણી કેવું છે?
બસ શાંતિ છે.
કપાસ દિવસમાં કેટલા રૂપિયાનું તમે વણી જાઓ, લેવ રસ્તા પર?
200 રૂપિયા, 200, 300.
100, 200, 300.
હા.
મૂળ ગામ કયું?
સોલિયા.
સોલિયા.
હા.
નામ શું તમારું?
નરેન્દ્ર.
નરેન્દ્ર.
હા. નરેન્દ્રભાઈ.
નરેન્દ્રભાઈ.
હા.
બરાબર. તમારો છોકરો છે?
છોકરા નથી.
છોકરા નથી. ઘરવાળી?
ગેરવાળી.
લગ્ન નથી કર્યા?
મારી બેન છે.
હે?
ગાડી પર આપવું છે મારી બેન.
બેન?
હા.
બરાબર. પણ તમે લગ્ન નથી કર્યા?
ના.
તો આ ચંપલ છે ને, બહુ જૂના થઈ ગયા?
હા. હવે.
પૂરા થઈ ગયા?
હા, પૂરા થઈ ગયા.
કેટલા નંબરના આવે તમને ચંપલ?
ચંપલ તો આવે ને.
કેટલા નંબરના? કેટલા નંબરના આવે?
હજુ
હે?
હજુ નથી લેતા.
9 નંબરના.
હા.
મિત્રો, આ દાદા છે, એમના કોઈ છોકરો નથી, કોઈ છોકરી નથી, ઘરવાળી નથી, લગ્ન નથી કર્યા. આમ તેમ ધંધો કરીને જિંદગી ગુજારે છે દાદા. તો દાદાને આપણે થોડીક મદદ કરી દઈએ. લો દાદા, આવામાં આપું કે આવામાં આપું? બોલો, આવામાં આપું કે આવામાં આપું?
આ કેવું છે?
આ આપું કે આ આવામાં આપું? કયામાં હારા તમને ફાવશે?
જરાક ફિટ.
આ આવામાં?
હા, આમાં આપો.
એમાં?
હા, આવે છે નહીં આવે.
એ તો બીજા બી છે આપણા પર બહુ બધા, પણ આવે, આવી જ જશે. 9 નંબરના આવે ને તમને?
હા, હા.
આ આવે છે કે જોવા મોટા પડે હે કે આવી જાય?
આવી જાય.
લે, આ પહેરો. આવી ગયા?
આવી ગયું ભાઈ.
પેલા ચંપલ નાખી દો.
હા, નાખી દે ને.
હા, લાખી દો. કે એના કરતા નાના આપો?
ના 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 ના.
બરાબર છે ને? હા, બરાબર છે ને?
મારે આગળ પાછળ કોઈ નથી.
આગળ પાછળ કોઈ નથી. બરાબર.
બાપા નથી કે મમ્મી.
તો આ તો ખુશ થઈ ગયા ચંપલ પહેરાવ્યા તો?
હા.
ખુશ?
હા.
બરાબર. તો આજના દિવસ છે ને દાદા, તમે એક કામ કરો, આરામ કરજો.
હા.
આજના દિવસે આરામ કરજો.
હા.
રોજના તમે કેટલા 100-200 રૂપિયા કમાવો.
હા.
હું તમને 500 રૂપિયા આપું છું.
હાલો.
કેટલા?
હા.
તો આજના દિવસે તમે આરામ કરજો.
આજે જરા.
આ કપાસ એ વેચી દેજો અને ઘરે જતા રહેજો.
હા. હાલો.
બરાબર? ખુશ થઈ ગયા કે નહીં?
હા, ખુશ. ના, એમ નહીં કહેતો.
હા
આજુ જે વેચો વેચો જામ પછી લખે તો પછી ઘરે જામ.
હા હા, બસ આ વણતા વણતા જાઓ ને પછી વેચી દેજો.
હા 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 હા, હાલો.
હા, ખુશ થયા કે નહીં?
હા, ખુશ થઈ. હા.
સારું, ચાલો, રામ રામ.
રામ રામ.
હા, મળીએ. હા દાદા.
હાલો.
હા હા.
ઓકે. અહીંયા દાબાનું કા.